છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે ચંદ્રનું, બીજું છે મુખ અને ત્રીજું છે કી. તો અહીં છોકરીનું નામ આવશે ચંદ્રમુખી. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે આર એ એટલે કે રા, બીજું છે જી એટલે કે ગી અને ત્રીજું છે ની. તો નામ થશે રાગિની. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે એ એટલે કે અ, બીજું છે ડી, ત્રીજું છે ટી. તો અહીં નામ થશે અદિતિ. ફિલ્મનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે ચેન, બીજું છે નાઈ અને ત્રીજું છે એક્સપ્રેસ. તો અહીં ફિલ્મનું નામ થશે ચેન્નઈ એક્સપ્રેસ. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે આર, બીજું છે ઓ એટલે કે રો અને ત્રીજું છે નાકનું ચિત્ર. તો અહીં છોકરાનું નામ આવશે રોનક.
છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે વી, બીજું ચિત્ર છે નો અને ત્રીજું ચિત્ર છે ડી. તો અહીં છોકરાનું નામ થશે વિનોદ. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે ઓમ અને બીજું છે કારનું ચિત્ર. તો અહીં છોકરાનું નામ થશે ઓમકાર. ભગવાનનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું ચિત્ર છે સૂર્યનું એટલે કે સન અને બીજું ચિત્ર છે કારનું. તો અહીં ભગવાનનું નામ થશે શંકર. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું ચિત્ર છે વી અને બીજું ચિત્ર આપેલું છે ઓમનું. તો અહીં છોકરાનું નામ થશે વ્યોમ. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ થશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે ટી અને બીજું છે નોનું ચિત્ર. તો અહીં છોકરીનું નામ થશે ટીના. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.